નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ, ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહી હતી આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે મિત્રો. આંગણવાડી પગાર વધારો હવે નિશ્ચિત છે. તમે જાણો છો, માનવ વેતન વધારો સહિત દસ પડતા માગણીઓ પર વાગશે મહોર. અગિયાર ડિસેમ્બરે તો મિત્રો આવતીકાલે લેવાશે ફાઇનલ નિર્ણય. જો તમે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છો, તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. સંપૂર્ણ ચર્ચા ઓથેન્ટિક કરવાના છીએ. વીડિયો શરૂ કરે ચેનલમાં નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમને અમારી ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી પગાર વધારો બાબતે હર એક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લાખ બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો વીસ ઓગસ્ટ બે હજાર પચીસ દ્વારા ગુજરાતની ડિવિઝન બેન્ચ દ્વારા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનના પગારમાં રૂપિયા ચૌદ હજાર આઠસોનો વધારો કરવામાં આવ્યો હતો. દસ હજાર અને પાંચ હજાર પાંચસો મળતા પગાર હવે તે વધારીને ચોવીસ હજાર આઠસો અને વીસ હજાર ત્રણસો કરવામાં આવ્યા હતા. અને મિત્રો, ગુજરાત ડિવિઝન બેન્ચે એમ પણ કહ્યું હતું કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને છ મહિનાની અંદર તેનો પગાર ચૂકવણી કરવામાં આવે, તેમને એરિયર્સ પણ આપવામાં આવે. તેનો એરિયર્સ સમથિંગ મિત્રો અઠ્યાસી હજારથી નેવું નેવું હજારની સમથિંગ થાય વચમાં થાય છે. તો આમ ગુજરાત હાઈકોર્ટે પોતાનો નિર્ણય તો સંભળાવી દીધો છે. એ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના કામને જોઈને કામના જે કામ કરી રહ્યા છે તે ગુજરાત સરકાર દ્વારા હજુ સુધી તે નિર્ણય લેવામાં આવ્યો નથી, પરંતુ આવતીકાલે અગિયાર ડિસેમ્બરે ગુજરાતના રાજ્ય રાજ્ય સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારશ્રી દ્વારા આ બાબતે ચોક્કસ ઓથેન્ટિક નિર્ણય લેવામાં આવી શકે તેવી શક્યતા જોવા મળી રહી છે. કારણ કે મિત્રો, આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છે તેમને હવે આંગણવાડી કાર્યકર અગિયારમી તારીખથી દિલ્હીમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. મિત્રો, ફરી એકવાર દિલ્હીમાં હોય કે ગુજરાતમાં હોય, અનેક જગ્યાએ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો જાગી ઉઠ્યા છે. જેમ કે હાલમાં ચક્રધરપુરમાં આંગણવાડી કર્મચારી કાર્યવાહી સહિત અગિયાર ડિસેમ્બરે નવી દિલ્હી જંતર મંતર ખાતે વિરોધ પ્રદર્શન કરશે. માંગણીમાં આગેવાન આંગણવાડી કાર્યકરનું નામ બદલી શિક્ષકો રાખવા, ગ્રેજ્યુએટ લાગુ કરવા, પગાર વધારો અને એફઆરએસ પ્રક્રિયા બંધ કરવાનો સમાવેશ થાય છે. યુનિયન આ અધિકારી દસ ડિસેમ્બરથી દિલ્હી દિલ્હીમાં પહોંચ્યા હતા. ત્યારબાદ જે જો અખિલ ભારતીય આંગણવાડી કર્મચારી કાર્ય સમિતિ આંગણવાડી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી અગિયાર ડિસેમ્બરથી નવી દિલ્હીના જંતર મંતર ખાતે ધરણા અને આંદોલન કરવામાં આવશે. આ સંદર્ભમાં આંગણવાડી કર્મચારી સંઘના માર્ટિન મુર્મુએ જણાવ્યું હતું કે યુનિયનની માગણીઓ આંગણવાડી કાર્યોને આંગણવાડી કર્મચારીઓ છે તેમના માટે માનદ વેતનમાં રૂપિયા ચોવીસ હજાર અને સહાયકો માટે વેતન વીસ હજાર રૂપિયા વધારો કરવામાં આવે ને એફઆરએસ પ્રક્રિયા બંધ કરાવી વગેરે સમાવેશ થાય છે. મિત્રો, તેમણે કહ્યું કે પશ્ચિમમાં પશ્ચિમ શ્રીભૂમિ દિલ્હી મોટી માટી મોટી સંખ્યામાં યુનિયનના અધિકાર દસ ડિસેમ્બર દિલ્હી જવા જઈ રવાના થવાના છે અને અગિયાર ડિસેમ્બર નવી દિલ્હી જંતર મંતર ખાતે ધરણા અને આંદોલન કરવામાં આવશે. આ સંદર્ભમાં આંગણવાડી કર્મચારી સંઘના તે તમને કહ્યું તેમ મિત્રો, હવે આજે અગિયાર દસ ડિસેમ્બર છે, આજે દિલ્હીમાં જઈ આવતીકાલ અગિયાર અગિયાર ડિસેમ્બર બે હજાર પચીસ દ્વારા ગુજરાત રાજ્યમાં પણ અનેક જિલ્લામાં જે આંગણવાડી કાર્યકર ધરણા પ્રદર્શન કર્યું છે. પરંતુ મળતી માહિતી મુજબ હાલ દિલ્હીમાં ફરી એકવાર દિલ્હીમાં ડંકો વાગે તેમ કહી શકાય. દિલ્હીમાં આંગણવાડી કાર્યકર ટેડાગર બહેનો છે તે પોતાના પગાર બાબતે રૂપિયા ચોવીસ હજાર આઠસો ને વીસ ત્રણસો કરવા માટે હરેક જગ્યાએ પોતાનું પ્રદર્શન દર્શાવી રહી છે. તો આ મિત્રો, ફેબ્રુઆરી આવી રહી છે, ફક્ત બે મહિના બાકી છે, પરંતુ મળતી માહિતી મુજબ ડિસેમ્બર મહિનો આંગણવાડી કાર્યકર ટેડાગર બહેનો માટે ખુશીની માહોલ લગાવી શકે છે. તેઓ રાહ જોઈ રહ્યા હતા, તેઓ ઘણા લાંબા સમય સાતમા મહિનાની રાહ જોઈ રહ્યા હતા કે આંગણવાડી પગાર વધારો જેવી રીતે ગુજરાત ડિવિઝન બેન્ચે તો પણ આંગણવાડી કાર્યકર ટેડાગર બહેનો પગાર વધારો કર્યો છે, પરંતુ ગુજરાત સરકાર હજુ સુધી આના વિશે કોઈ અપડેટ આપી નથી. પરંતુ મિત્રો, તેમના પર દબાવ વધી રહ્યું છે, કારણ કે ફરી એકવાર દિલ્હીમાં રવાના થઈ રહી છે. સાથે સાથે મિત્રો, હાલમાં પણ આંગણવાડી કાર્યકર ટેડાગર બહેનો અમદાવાદ ખાતે પણ રેલીનું પ્રદર્શન કરી રહ્યા છે. પોતાના પ્રશ્નોના નિરાકરણ માટે આંગણવાડી કાર્યકર ટેડાગર બહેનો ફરી એકવાર મેદાન મેદાનમાં આવી ગયા છે. હવે મળતી માહિતી મુજબ આ મહિનામાં જ ગુજરાત સરકાર શ્રી એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા આંગણવાડી કાર્યકર ટેડાગર બહેનોના પગાર બાબતે ચોક્કસ ઓથેન્ટિક માહિતી અને પરિપત્ર સાથે જાહેર થવાની શક્યતાઓ લાગી રહી છે. મિત્રો, તો આ અત્યારની મહત્વપૂર્ણ અપડેટ. આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી લો. Thank you very much watching video.